બાઇબલ એક પુસ્તક છે જેમાં પ્રબોધકો દ્વારા પરમેશ્વરની ઈચ્છા લખવામાં આવી છે. બાઇબલ ઘણી ભવિષ્યવાણીઓથી બનેલું છે. ભવિષ્યવાણીઓમાંથી તેમાંથી ઘણી આધુનિક વિજ્ઞાન દ્વારા સાબિત કરવામાં આવી છે. ભૂમિમાંથી તો અન્ન નીપજે છે અને તેની નીચે તો જાણે અગ્નિથી કંઈ ઉકળતું હોય એમ થાય છે. અયુબનું પુસ્તક લગભગ 1500 ઈસવીસન પૂર્વેમાં લખવામાં આવ્યું હતું. તે સમયે કોઈને સમજાયું નહીં કે આ વચનનો અર્થ શું છે. જો પૃથ્વી, જેમાંથી ખોરાક આવે છે, તેની નીચે આગ છે, તો જમીન ગરમ હોવી જોઈએ, પણ એવું નથી. આ કંઈક એવું હતું જેને તે સમયે લોકો સમજી શકતા ન હતા. જો કે 20મી સદીમાં પૃથ્વીની આંતરિક રચના જાણવામાં આવી હોવાથી અયુબની પુસ્તકમાં જે લખ્યું હતું તે સાચું સાબિત થયું. 1909માં ભૂકંપના તરંગો દ્વારા મેન્ટલની શોધ કરવામાં આવી હતી. 1914માં બાહ્ય ભૂગર્ભની શોધ થઈ. 1936માં આંતરિક ભૂગર્ભની શોધ થઈ. આ મૂળભૂત જ્ઞાન છે જે આપણે આજકાલ વિજ્ઞાનના વર્ગમાં શીખીએ છીએ, પરંતુ માનવજાતિને તેની શોધ થયાને માત્ર 100 વર્ષ થયા છે. તે પાણીના ટીપા ઉપર ખેંચી લે છે, તેની વરાળ થઈને તે વરસાદરૂપે વરસે છે, તેને તે વાદળામાંથી નીચે મોકલે છે અને મનુષ્ય ઉપર પુષ્કળ વરસાવે છે. આપણે સરળતાથી સમજી શકીએ છીએ કે આ જળચક્ર છે. જળચક્ર, જેમાં બાષ્પીભવન, ઘનીકરણ અને વરસાદની પ્રક્રિયા હોય છે. તેની શોધ 16મીથી 17મી સદીમાં જળ વિજ્ઞાની પેરાઉલ્ટ અને મેરિયોટે કરી હતી. સીન નદી દ્વારા તેમણે શોધ્યું કે જ્યારે પાણી વરસાદ કે બરફના રૂપમાં જમીન પર પડે છે, તો તેમાંથી 64% બાષ્પીભવન થઈને વાતાવરણમાં પાછું જાય છે અને તેમાંથી 25% નદીઓમાં વહે છે અને 11% ભૂગર્ભ જળ બની જાય છે અને સમુદ્રમાં વહે છે. જો કે આ લગભગ 1500 ઈસવીસન પૂર્વેની આસપાસ બાઇબલમાં પહેલેથી જ લખવામાં આવ્યું હતું. જળચક્ર એક સામાન્ય જ્ઞાન છે જેને આપણે આજકાલ વિજ્ઞાનના વર્ગમાં શીખીએ છીએ, પરંતુ તે દિવસોના લોકો તેને ક્યારેય સમજી શકતા ન હતા. માનવજાતિને આ તથ્યને શોધવા માટે લાંબો સમય અને વૈજ્ઞાનિક પદ્ધતિઓની જરૂર હતી, પરંતુ બાઇબલમાં આ તથ્યને હજારો વર્ષ પહેલા જ નોંધ કરવામાં આવ્યું હતું. તો પછી શું તમે જાણો છો કે લોકો કેમ સ્વીકાર નથી કરતા કે બાઇબલ સાચું છે? એવું એટલે છે કેમ કે બાઇબલ તેના સમયથી ઘણી આગળ છે.
બાઇબલમાં જે લખવામાં આવ્યું હતું તે હજારો વર્ષો પછી થવાનું હોવાથી તે યુગના લોકો માટે સમજવું મુશ્કેલ હતું. આપણે જે દુનિયામાં જીવી રહ્યા છે તે આંખના પલકારાની તેજ ગતિથી બદલાઈ રહી છે. શું તમે 1000 કે 3000 વર્ષો પછીની દુનિયાની કલ્પના કરી શકો છો? બાઇબલમાં ભવિષ્યની વાતો નોંધ કરવામાં આવી હોવાથી તે તે સમયના લોકો માટે તથ્ય નહીં, પણ ભવિષ્યવાણીઓ હતી. ભવિષ્યવાણીઓ પૂરી થઈ અને માનવ ઇતિહાસ બની ગઈ અને વિજ્ઞાન દ્વારા તે સાચી સાબિત થઈ. તેથી બાઇબલ ભવિષ્યવાણીની પુસ્તક, ઇતિહાસની પુસ્તક અને વિજ્ઞાનની પુસ્તક છે. આપણે નથી જાણતા કે થોડીવારમાં શું થવાનું છે, તો આપણે કેવી રીતે જાણી શકીશું કે થોડા હજાર વર્ષોમાં શું થવાનું છે? બાઇબલ એક પુસ્તક છે જેમાં પ્રબોધકો દ્વારા પરમેશ્વરની ઈચ્છા લખવામાં આવી છે. એક ભવિષ્યવાણી છે જે હજુ સુધી પૂરી નથી થઈ. ભવિષ્યવાણીમાં એક ભાગ છે જેનો સીધો સંબંધ તમારા ભવિષ્ય સાથે છે. કઈ ભવિષ્યવાણી છે જે છેલ્લે પૂરી થશે? કૃપયા આ ભવિષ્યવાણીનો અભ્યાસ કરો.